સુરત શહેરમાં આવેલા મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું. ઘરમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર, બાવીસ તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરીને ફરિયાદ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈને તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરી છે. મોટા વરાછા સ્થિત હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. જગદીશ દવે દરરોજ વહેલી સવારે પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રિએ જગદીશભાઈ પોતાના ઘરની અગાસી ઉપર સુવા માટે ગયા. દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા. ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો, જેથી તેમને કંઈ અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરમાં રૂમમાંથી પચાસ હજારથી વધુની રોકડ, સોનાના બે મંગલસૂત્ર, સોનાની બંગડીઓ, પેન્ડલ, વીંટી સહિત કુલ બાવીસથી ત્રેવીસ તોલા સોનાના આઠ દાગીના, તેમના પાડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી બસો ગ્રામ ચાંદીનો જુડો, રોકડા વીસ હજારની ચોરી થઈ હતી. આ બંને સ્થળે મળી કુલ સાત પોઈન્ટ વીસ લાખ રૂપિયાની દાગીનાની ચોરાયા છે. પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.